પટેલ જ્ઞાતિની માલિકો બનેલી એક સત્ય ઘટના. હા, જો ખૂબ માન દેવું તો બીજી વખત બીજી વાત લેવાની ઈચ્છા થાય. એ ટીવી ઉપર મેં બહુ કરી છે. ભેસાણની બાજુનું રામપર તોરી ગામ, અને રામપર તોરી ગામની માલિકો રામજી પટેલ કરી અને કણબી 20 વીઘા જમી, 4 માણસનું ખોરડું અને 4 માણસનું પંખીના માળા જેવું કુટુંબ સાંભળી લીધું રામજીભાઈ. એને ઘીરેથી બેન જમનાબેન, એને એક જ દીકરાનું નામ ડાયો, અને દીકરાની વહુ જેના લગ્ન કરીને આવ્યા હતા એને 6 મહિના થયા હતા. એ દીકરાની વહુ ગોમતી પણ ડાય ખાનદાન કુટુંબની દીકરી, 6 મહિના થયા હતા પરણી આવી હતી એને. પણ આખું ગામ વાતો કરે જમનાબેનના પુણ્ય બાપા ગમતી દેવી વવારું મળી, જમનાબેનના પુણ્ય ગમતી દેવી વવારું મળી. પણ કદાચ ને કુદરતની ઈર્ષા આવી હશે. આવા કિલોલ કરતા કુટુંબની માલિકો એક દી એવો બનાવ બની ગયો કે છોકરો ગાડું લઈને જતો હતો, હરખે હરખા ભાઈબંધો ચેલમને કે નશાને રવાડે ચડી ગયેલા અને એક દી બોલાવી અને ડાયાને કીધું બે ફૂંક લે. ભાઈબંધોની શરમે ધર્મે કયો ગમે એમ, કાન ભમરેણીથી કયો ગમે એમ, પણ છોકરાએ ચલમ મોઢે માંડી, એક ફૂંક, બીજી ફૂંક અને ત્રીજી ફૂંક લીધી, ચેલમમાંથી તાપ નીકળી ગયો. આમ ચેલમમાંથી તાપ નીકળી ગયો અને આમ ગરીબ કણબીના ઘરની માલિકો આગ લાગી ગઈ. છોકરાને ચેલમ લાગી ગઈ. મીંડો ચકર વખત ચકર વખત ડોરા ફેરવવાય, મીંડો હેલફેલ બોલવા, મીંડો ગાડ્યું કાઢવા, મીંડો ખડખડ ખડખડ દાંત કાઢવા. ભાઈબંધો બીના ગાડામાં નાખી ખેતરે મૂકી આવ્યા, શેઢે મૂકી બળદ બાંધી આવતા રહ્યા. આડાવરા પરમાડમાં થઈને પોતપોતાના ઘીરે, કોઈને ખબર પડવા ન દીધી શું બન્યું. ઠાકર મહારાજની આરતી પૂરી થઈ એટલે જમનાબેને કીધું ગામ આખાના છોકરા ગાડા લઈને આવી ગયા અને આપણો ડાયો નથી આવ્યો, એટલું કામ હું દીધું આજ? કે મેં કંઈ કામ નથી દીધું. કે તો આવ્યો કેમ નથી? અને ગરીબ બાપ એમને પગરખા પહેરી અને ખેતરે ગયો, શારીરિક નજર નાખી, દીકરો ક્યાં છે? ચૌહાણ સાહેબ, વિરલભાઈ, શેઢા માથે દીકરો બેઠો તો 22 વર્ષનો. સાહેબ વાત તો એને સમજાય જેના જીવનમાં ઘટનાઓ ઘટી હોય ક્યારેક. 22 વર્ષનો દીકરો બેઠો હતો અને બાપ સામો ગયો, પોતાનું પેરણ ફાડીને બેઠો બેઠો વાયટું વણતો હતો. છોકરો મગજ ખાઈ ગયો હતો, વાયટું વણતો હતો. ગરીબ બાપ સામો બેસી ગયો ને એટલે પૂછવા માંડ્યો, ડાયા તને શું થયું મારા બાપ? કોઈ આવ્યું તું? તને કોઈ ખાવાનું આપ્યું? તે કઈ જોયું? તને કઈ દેખાણું?
તે કઈ એવું કઈ જોયું? મીંડો બાપના સામે મોટી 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 આંખું કાઢવા, બાપ આમ હલબલાવે, ડાયા ડાયા તારી માથે મારો ઉગે હાથ મેં, તું મારો એક જ છોડવો, વાત તો કર દીકરા. જેટલા આંખું કાઢ્યું હતું ને એટલું મીંડો એલફેલ ગાડ્યું બોલવા, અને ગાડ્યું બોલતા બોલતા બાપના ખોડાની માલિકર માથું મૂકે ને 22 વર્ષનો દીકરો ધ્રુસકે ધ્રુસકે રોવા માંડ્યો. ત્યાં તો બાપ બધ ભરી ગયો, મારા બાપ તારી માથે મારો ઉગે હાથ મેં, તું મારું નાકનું રતન. ગાડામાં નાખી ઘેરે લઈ આવ્યા. પછી બાપા જેટલા માણસ આવે ને એટલી વાતો કરે. કોઈ કે આંબલી આમ થાય, કોઈ કે ખાડે આમ થાય, કોઈ કે ઓલી ધારે આમ થાય, કોઈ એમ કીધું એટલે ખીજડે આમ થાય. દોરા કરાવ્યા, ધાગા કરાવ્યા, જોવરાવ્યું. 3 દી અને 3 રાતો ગરીબ કણબીના ઘરમાં તાવડી તુલે નો ચડી. દીકરામાંથી ઊભા હુકાતા હતા. નીંદર તો વેરણ છે, 3 દી નીંદર તો આવવાની. ઘર આખું હુઈ ગયેલું અને છોકરો આ તામા ને તામા ગાંડપણમાં ને ગાંડપણમાં કઈ ડેલી ઉગાડીને મુઠ્ઠી વાળીને ભાગી નીકળ્યો. એ કેટલું ભાગ્યો એ ખુદને ખબર નો રહી. હવાર પીડ્યું, જમનાબેને કીધું, એ સાંભળ્યું, ડાયો નથી, એક ડાયો નથી. આડાવાડામાં ગયો છે, વાડે તપાસ કરી ન મળ્યો, સીમશેઠે તપાસ કરી ન મળ્યો, ભાઈબંધુનિયા તપાસ કરી ન મળ્યો, હગાવાલામાં તપાસ કરી ન મળ્યો, આજુબાજુના ગામડાની માલિકો માણસોને મોકલવા મંડી ગયા, ક્યાંય પતો ન મળ્યો. પછી તો મિત્રો 50-50 વર્ષની ગંધાતી વાયુ હતી ને એમાં બાપ દોડવા મંડી ગયો કે કદાચ ને આ કામ કરી નાખ્યું. વાયુ ડોળે, કુવા ડોળે, ન મળ્યો. એક મહિનાનો ગાળો ગયો, પછી દીકરાને મરેલો માની લીધો. દીકરીના માવતરને બોલાવીને એમ કીધું કે આ તમારી ગોમતી, અમે દીકરાને મરેલો માની લીધો છે, અમારા ભાગમાં વવારુનું સુખ નહીં હોય, તમારી દીકરીનો ભાવ ક્યાં બગાડવો, સારું ઠેકાણું જોઈને તમારી દીકરીને દઈ દીધો. એમ કરીને વવારુને વડાવી દીધી અને ગોમતીના માવતર ગોમતીને તેડી અને નીકળી ગયા. આ વાતને 2 મહિનાનો ગાળો નીકળી ગયો છે અને અમરેલીની બાજુમાં ધારેંગડી ગામ, અને ધારેંગડી ગામની માલિકર ભવાન પટેલ કરીને એક શ્રીમંત પટેલ, પૈસો ટકો ખૂબ, વાડી વાડી જથ્થો ખૂબ, પણ ઘરભંગ થયો, બાઈ માણા ગુજરી ગયા, સંતાન કઈ નહીં. એટલે નાતીલાવને એમ થયું કે આટલો જથ્થો છે અને આ વારસદાર વિનાના બાઈ વિયા ગયા અને બીજું ઘર કરાવવું જોઈએ. ટૂંકમાં તમને વાત કરું તો એ વાત કરતા કરતા કરતા, એ ભાઈ ચાવડા ભાઈ પ્લીઝ મારી વાત પૂરી થઈ જાય પછી ન્યા બે, હા બે. નાતીલાવને એમ થયું કે આનો જથ્થો રહી જાય એ વાત આંકી અને વાત આંકતા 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 ગોમતીની વાત આવી અને આ બાઈ છે એ ભવાન પટેલનું પાણી ભરવા માટે થઈને ધારીંગડી ગામે આવી, જેને આપણે ગામડાની ભાષામાં ઘરઘરનું કહીએ, પાણી ભરવા આવી. આ વાતની મીના દોઢ મહિનાનો ગાળો, ધોમ વૈશાખ મહિનાનો તડીકો, મુઠ્ઠી ભરીને જુવારના દાણા નાખ્યા હોય તો તરતા તરતા ધાણી ફૂટી જાય, નારિયેળી માથે ત્રોસો પડે ત્રોસાને પાણી હુકાઈ જાય, હણકાના તાલકા તૂટી જાય. આવો ધમ ધકતો તો રોંઢાને ટાણે ગોમતી પાણી ભરવા ગઈ. એ હાંડો ભરાઈ ગયો, ગાગર ભરાઈ ગઈ, સીતણીઓ છોડી ગરેડે નાખ્યું અને બરોબર હાંડો લેવાની તૈયારી કરતી હતી તે ગાંડા જેવા જુવાને આવીને આમ ખોબો ધર્યો. પીરું શરીર, હાથ પગના નખ વધી ગયેલા, આંખું ખાલી ત્રબકે, બધું વધી ગયું. બાઈએ આમ ગાગર કરી ખોબા માથે પાણી પાવા, પણ ચાર આંખું મળ્યું ને વિરલભાઈ, તો મું મન લાગે તું મના અને તું મન લાગે મું, આજ લૂણ વળ્યું ભૂ પાણી હે પાણી વળ્યું ભૂ લૂણ, મું મન લાગે તું મના અને તું મન લાગે મું. બાઈ વિચારે છે કે હોય ન હોય મારો ડાયો છે, વર્તાતો નથી, પણ આ આંખું છે ને એમ કે છે કે મારો ડાયો છે. ઈશારો કર્યો, ખાવું કે મારે ખાવું? હાલ મારે ભેરો. બેડું લઈને બાઈ આગળ થઈ, પાછળ ગાંડો ફરી આમ બેહેડો, બે અહીંયા હું તારા હારું રોટલો કરી દઉં. ઘરમાં ગઈ રોટલો કરવા, તા બાઈને વિચાર થયો કે ધોમ તડકો તપે છે, આને ખાધું હશે કે નહીં ખાધું હોય, આના પેટમાં કેટલી લાઈ લાગી હશે, રોટલો કરે તો વાર લાગશે, શીરો કરે તો વાર લાગશે, એના કરતા રોટલો થાય પેલા, શીરો કરવું પેલા આને થોડુંક દહીં દઉં તો એટલે કણબીના ઘરમાં જે ભાણું હોય, અટાણ તો બાઉલ થઈ ગયા, તેથી તો એક એક જણો બે બે ભાણા ખાઈ જતો. એ પોણા ભાણાને દહીંનું ભરી, આગલા દીનું ખાટું દહીં ભરી, અડધો ખોબો હાકર નાખી, એલસીનો ભૂકો નાખીને દીધું, કાલે આટલું દહીં પી લે તો તારા હાટું રોટલો કરું. એ ઘટક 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 જેમ દહીં પીતો ગયો ઓલો ચેલમનો તા હેઠો બેહતો ગયો, જેમ પીતો ગયો એમ ચેલમનો તા હેઠો બેહતો ગયો, ખાટું દહીં પીતો ગયો એ તા બેહતો ગયો. શીરો કરી દીધો, ભૂખ્યું કૂતરું ખાતું એમ લુખ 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 એ શીરો ખાધો. એમાં ને એમાં ત્યાં ખાટલા માથે આમ આમ તૂટિયા વારી અને હોઈ ગયો. બાઈ આવીને પછેડી ઓઢાડી દીધી. હાન પડીને ભવાન પટેલ ગાડું લઈને આવ્યા અને હાથ પગ ધોવા બેઠા, બળદ બાંધ્યા. બાઈએ ગાડું ઉતાર્યું, ગામડીની ભાષામાં બાઈએ ગાડું ઉતાર્યું તો ધ્યાન પડ્યું કોણ હતું? કે ભિખારી જેવો કોઈક આવ્યો હતો ને ખાવાનું માગ્યું હતું, પણ એ હુઈ ગયો એટલે મેં હુવા દીધો, ઉઠાડ્યો નથી.
થોડીક વાર કાંસ કરી, પણ જુવાન ભર નીંદરમાં. એટલે ભવાન પટેલ કીધું, મારો ઢોલિયો બહાર ઢાળજો, મારો ખાટલો આજ બહાર ઢાળજો. કે કેમ? કે ગાંડા થઈને આવે અને બળદની જોડી છોડીને વ્યા જાય, અટાણના માણસના ભરોસા ન કરાય. એ અડધી રાતનો સમય થયો અને છોકરાની નીંદર ઉડી. કેટલા દી થયા નીંદર નહીં કરી હોય, એ અડધી રાતે નીંદર ઉડી અને છોકરાએ કીધું, હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ કીધું ને બાઈ પલંગમાં જ બેઠી થઈ. શ્રીનાથજીની છબી પાસે જઈને એટલું કીધું, હે અખિલ બ્રહ્માંડના માલિક, આ હે કૃષ્ણ જે શબ્દ બોલ્યો ને, હવે નક્કી કહું છું કે મારો ડાયો છે. મારો ડાયો રાતે જાગતો ને એમ કહેતો ને હે કૃષ્ણ, તેથી આવા પડકારાથી કહેતો, આજ કહું છું મારો ડાયો છે. સવારે આ ધણીને શું જવાબ દેવો, સવારે આને શું કહેવું, સવારે આને ખબર પડે કે આગલા ઘરને લઈ આવી હતી તો ગામમાં મારી ઇજ્જત શું રીએ, મારી આબરૂ શું રીએ. હે કૃષ્ણ, મારા પેટમાં રતિ ભારે પાપ નથી, તું સાક્ષી છો, તું સાક્ષી છો, મારી લાજ રાખજે, મારી ઇજ્જત રાખજે. આખી રાત રોતા રોતા બાઈએ પસાર કરી. હિરલભાઈ હવાર પીડ્યું, ભવાન પટેલ ને ડાયો ભાઈ ઓસરીમાં બેઠા. બાઈ ચાનો કળશો મૂકી ગઈ. આ તો તેદીના રિવાજ. ચાનો કળશો મૂકી ગઈ, રકેબી પોતાની ભરી, રકેબી હામાં છોકરાની ભરી. તા ગોમતીએ કીધું, ઈશારો કર્યો ભવાન પટેલને, આવજો. તો રસોડામાં જઈને પૂછ્યું, શું કામ છે? કે છોકરાને જરાક પૂછી લ્યો ને કે તારું ગામ રામપર. કે તમારે શું કામ છે? કે એને પૂછો ને કે તારા બાપનું નામ રામદેવ પટેલ, તારા માનું નામ જમનાબેન, કે તમારે કામ શું છે એ તો વાત કરો. કે ધણી માઇન ન માઇન, મારું આગલું ઘર છે, મારું આગલું ઘર છે. બાઈ છુપાવતી નથી રતી ભારે. અને અહમદદાર આદમી બેહી ગયો હામું, એટલું કીધું, સોરા કયું ગામ? મારું ગામ રામપર. રામપર તોરી. કેનો દીકરો? મારા બાપનું નામ રામજી પટેલ, મારી માનું નામ જમનાબેન, મારે ઘરનું માણસ છે એનું નામ ગોમતી, મારે 20 વીઘા જમીન છે, મારે આવા મકાન છે, મારે આવા ઢારિયા છે, પણ હે ભાઈ હું અટાણે ક્યાં છું? અને તેથી કાઠિયાવાડનો હમદાર આદમી બોલ્યો તો તું જ્યાં છો ત્યાં ઠેકાણે છો. હવે જ્યાં છો ને ત્યાં ઠેકાણે છો. આવો બલિયા છે, બે બે આવતા રે એવા. તો જ્યાં છો નીચે બેસે તો અહીંયા ઉતર્યું ભાઈ પાસે, અને પગની તકલીફ છે એટલે જ ને. હા આવો અદા, હા બેસો બેસો, હા વાંધો નહીં, બેહો ત્યાં. હા હા, એ વાત ચૌહાણ સાહેબ અમારે બેઠા છે, મારા પ્રોફેસર મિત્રો, એમની પાસે બેસતા. હા હા, સમજદારી તો સમજદારી છે બાપ. આટલું જ બોલ્યો, છોરા તું જ્યાં છો ને ત્યાં ઠેકાણા છો. રસોડામાં આવી અને ગોમતીને કીધું કે ઊનું પાણી મૂકો, કોરા લુગડાની જોડી કાઢો, એ વાણંદને બોલાવી આવું. એ વાણંદને બોલાવી આવ્યા, એનો જે કંઈ જથ્થો એ ઉતરાવ્યો, નવરાવ્યો, કોરા લુગડાની જોડી પહેરાવી અને બાઈ પાસે આવીને કીધું તો મારું પાણી ભરવા આવ્યા અને પહેલી વખત મારું ઘર માંડ્યું ના ઘરમાં આવ્યા હતા તેથી જે કપડાને ઘરેણા પહેર્યા હતા એ કપડાને ઘરેણા પહેરી અને તૈયાર થાવ. અને વિરલભાઈ મેં વાંચ્યું છે કે તેથી બાઈ 40 તોલા ઘરેણું પહેરીને તૈયાર થઈ હતી. હા, વાર્તાકારે લખ્યું છે 40 તોલા ઘરેણું પહેરી અને બાઈ તૈયાર થઈ. કેમનું જવું છે કે છોકરાને મૂકવા જવું છે, લાજ કાઢી જાવ, લાજ કાઢી જાવ, હું ગાડું જોડું કે આપણું ગામમાં મોટું ખોરડું, મેં કોઈ દી કોઈની લાજ નથી કાઢી. લાજ કાઢવાનું કેમ કયો છો? કે છોકરાનો મગજ ઠેકાણે આવી ગયો છે ને તમને જોયા પછી ઓળખી જાય ને એને એમ થાય કે મારા ઘરનું માણા અહીંયા અને પાછો મગજ ખહી જાય તો એટલે કે હું લાજ કાઢીને ગાડામાં બેસવા આવું છું. હા ને ગાડું ટૂંકમાં વાત કરી દઉં. રામપર તોરી ગામના પાદરમાં આવ્યું, છોકરા રમતા હતા ને કીધું છોકરાઓ આ ગામ રામપર. તો ડાયે કીધું હા બાપા મારું ગામ છે, તમે આ ગાડું આંકો, અહીંથી આવશે લીમડો આવશે, ત્યાંથી આંકશો એટલે ચોક આવશે, ત્યાંથી આંકશો ને એટલે ડાબી કર મારું મકાન આવશે ને મારું ઘર. ત્યાં છોકરા અડાવરા પરવાડીમાં થઈને ઘેરે આવીને કીધું રામજી પટેલ, જમનાબેન તમારો ડાયો આવે. અરે હે બાપા ભરેલા માટે હું કરો મીઠું ભભરાવો, હવે મારો ડાયો કે છે ડાયો આવે. એ વાત કરતા વાર લાગે, ગાડું આવીને ઊભું રહ્યું. ડાયાએ ફરિયાદ માલિક પગ દીધો, હડેરા હટ ગોમતી એમનો લાત કાઢેલી ઘરમાં વહી ગઈ. ભવન પટેલ ડેલીએ ઉભા રહ્યા અને દીકરાએ પગ દીધો અને બે ડોહિલાવે હળી કાઢી, મારો બાપ આવ્યો, મારો વાલીડો આવ્યો, મારી જીવાઈ આવી, મારું રાકનું રતન આવ્યું. બધ ભરી ગયા માવતર, આહુડાથી નવરાવી દીધો છોકરાને, આહુડાથી નવરાવી દીધો. એટલે ભવાન પટેલે કીધું હું રામજીભાઈ દીકરાને મળી લીધું હોય તો મને રજા દ્યો. એટલે દિયા હાથમાં મોર ઘીરે પોતી જાઉં. જમના બેને કીધું માફ કરજે બાપ, દીકરો આવ્યો ને આનંદમાં હું કાઠિયાવાડની રીત ભૂલી ગઈ, તને આવો એમ કહેતા ભૂલી ગઈ, અમારી બેન ઘરમાં ગયા અને જય શ્રી કૃષ્ણ કરતા ભૂલી ગઈ, ઘડીક વાર બે હું ચા કરું, તું રાંકનું રતન દેવા આવ્યો છો, અમારી જીવાઈ દેવા આવ્યો છો. અને તે રામજી પટેલ સામું જોઈ અને ભવન પટેલે એટલું કીધું, તું ધારંગડીનો એક કણબી. તે દી એટલું બોલતો હતો કે જમનાબેન એ તમારા બેન નથી, પણ જે ઘરમાં ગયા ને લાત કાઢીને એ તમારા દીકરા ડાયાના ઘેરેથી બાઈ ગોમતી છે. હવે છોકરાઓને હાચવીને રાખજો ને મને તમે રજા દો.
તઈ બાયણાનો ઓથ લઈ અને ગોમતી એટલું કીધું તો ધણી દીકરાની ખોટે તે ઘર કર્યું ને આજ મને સુખી જવા માટે થઈને અહીં મૂકીને વયો જા, તારી સંપત્તિનું હું, દીકરાના ખોટે તે ઘર કર્યું, તારા વારસદારનું હું. અને તેથી ગરીબ કણબી એટલું બોલ્યો તો, શ્રીમંત હતો, દિલનો દાતાર, એટલું બોલ્યો તો, ગોમતી કોક દી રામપરની હિમમાંથી હું ગાડું લઈને નીકળું અને તમે બે જુવાન હૈયા તમારા ખેતરની માલિક પર પંખીડા હોકારતા હશો, ખેતી કરતા હશો અને તમે બે કિલોલ કરતા કરતા તમે તમારા ખેતીનું કામ કરતા હશો ને આ તમારી જોડલીને જોઈને હું મારી જિંદગી કાઢી નાખીને રાય ફેરવતા ફેરવતા નીકળી ગયો તો કઈ પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવાનું, ગાવાનું. મિત્રો, દીકરાના દાન દેવાના, જમીનના દાન દેવાના, હાથીના દાન દેવાના, હાવજના દાન દેવાના, ઘરેણાના દાન દેવાના, ભેહુના દાન દેવાના, પત્નીના દાન દેવાના હોય તો ત્રણ જ દેવાના છે. મેં વાંચ્યું ત્યાં સુધી ત્રણ જ, અત્યાર સુધીમાં ઇતિહાસમાં મેં વાંચ્યા ત્યાં સુધીમાં પ્રોફેસર સાહેબ ત્રણ જ દાન દેવાના. એક વીરપુરના પાદરમાં જલારામ બાપાએ વીરબાઈ માનું દાન અખિલ બ્રહ્માંડના માલિકને કર્યું હતું, મા વીરબાઈનું દાન કર્યું હતું. બીજું આહિર જ્ઞાતિની માલિક કર્યું. શેત્રુંજીને કાંઠાના ગામડાની બનેલી ઘટના. એ આલણદેના લગ્ન ઢોલરાએ કર્યા હતા, દેવરાને પ્રેમ કરતી હતી. એ ઢોલરો છે એ દેવરાની આલણને મૂકવા આવ્યો તો કે તારું રતન છે અને તો સંભાળી લેજે. પણ દેવરાએ બે બેનું પરણાવ્યું, દીકરીયું દેવાય પણ વવારું દેવાય નહીં. તો એકને હાટે બે જાય તો ઢાલું માગે ઢોલરો, અહીં તો દીકરીયું દેવાય પણ વવારું દેવાય નહીં. એણે દીધું હતું. અને ત્રીજું દાન ધારંગડીનો ભવાન પટેલ રામપર તોરીના પાદરની માલિકો પોતાની વવારુનું દાન કરીને રાય ફેરવતો ફેરવતો નીકળી ગયો હતો. મને જલ્દી મળી જાય એમ તમે કેમ કહી શકો કે રાવણે જ્યારે હરણ કર્યું ને ત્યારે વિંદ નામનું મુહૂર્ત હતું, વિંદ નામનું નક્ષત્ર હતું, અને વિંદ નામના મુહૂર્તની માલિકો કોઈ પણની ચીજ ગુમ થઈ ગઈ હોય ને તો એના ધણીને તરત મળી જાય. કેટલું વાલ્મીકે લખ્યું છે, કેટલું જ્યોતિષ. એટલે હું કહું વાંચો. એટલે છેલ્લે ભાઈ કે 5 મિનિટ બોલજો, એટલે 5 મિનિટ માટે થઈને શબ્દ કહું છું. ગીતા તમને મેં પાર્થ કીધો છે, યુવાનને મેં યોદ્ધો કીધો છે. એટલે ગીતાના 18મા અધ્યાયના 14મા શ્લોકની અંદર આમાં જેટલા ધંધાર્થી બેઠા હોય ને એને માટે ગીતાના 18મા અધ્યાયનો 14મો શ્લોક વારંવાર વાંચવાની વિનંતી કરું, જેટલા ધંધાર્થી બેઠા હોય એટલાને. પછી કોઈ પાણીનો ધંધો કરતા હોય, કોઈ મોબાઈલનો કરતા હોય, જાકુબ સિવાયનો હા, મેં એક ભાઈને કીધું તમારે કેટલા દીકરા? મને કે ભાઈ બે દીકરા. હું છોકરા શું કરે? મને કે ઝીણકો છે હીરા ગહે ને મોટો મને ગહે.
હા હા, ક્યાં વાત,
ગેલો. તો જેટલા ધંધા કરતા હોય ને એને માટે ગીતાના 18મા અધ્યાયના 14મા શ્લોકની અંદર ભગવાન કૃષ્ણ કહે છે કે અધિષ્ઠાનમ કર્તા ચ કર્ણ એવ ચ પૃથક વિધમ વિવિધ ચેષ્ટા ચૈવ દૈવમ ચ પંચમમ. હવે તમને એમ થાય આ સંસ્કૃત મારે લાંબુ હકાવવું નથી. કૃષ્ણે કીધું હે અર્જુન, જેને કાર્યમાં સફળતા મેળવવી હોય એને પાંચ વસ્તુનું ધ્યાન રાખવું પડે. પેલું અધિષ્ઠાન. તમારે ગુલ્ફીનું કારખાનું નાખવું તો હિમાલયમાં ન નખાય, અધિષ્ઠાન ગોતવું પડે.
તાપમાન વધારે હોય અહીંયા.
મારે આ ધંધો કરવો છે, બોક્સાઇડનો કરવો છે, આ કરવું છે, તો એ તમારે ધંધો ગોતવો પડે. અહીં થોડુંક રહેવા દો તો મારી વાત જરા કાલે ભાઈ,
ભાઈ માસ્ટર, અત્યારે ડિસ્ટર્બ ના કર્યો. માસ્ટર, એ માસ્ટર, એ માસ્ટર,
એને ક્યાં ખબર છે, મને કે એમ નથી ખબર.
માસ્ટર, આ જરીકે આની મીટિંગ.
હા, આ મને ડિસ્ટર્બ થાય કંઈ આમ પડખે. સાહેબ તમને ગીતા બધું આપશે, હું એક જ શ્લોક કહું છું. અધિષ્ઠાનમ. કૃષ્ણ કહે છે પેલા સ્થાન નક્કી કરી, તારે હું ધંધો કરવો છે, એનો કાચો માલ ક્યાંથી મળશે, ગ્રાહક ક્યાંથી મળશે, મજૂર ક્યાંથી મળશે, પેલા અધિષ્ઠાનમ. પછી બીજો શબ્દ કૃષ્ણે કીધો કર્તા. તું પોતે તૈયાર છો, સક્ષમ છો, તારું મન એના માટે તૈયાર છે, તને એનો અનુભવ છે, કર્તા. ત્રીજો શબ્દ કીધો છે કૃષ્ણે કર્ણમ. કર્ણમ એટલે હથિયાર. તારે ખેતી કરવી તો એ પ્રમાણેના ઓજાર, ધંધો કરવો હોય તો એ પ્રમાણેના ઓજાર. ચોથો શબ્દ કૃષ્ણે કીધો વિવિધ ચેષ્ટા, અનેક પ્રકારની પ્રકૃતિ ચેષ્ટાઓ કર. અને આ ચાર કર્યા પછી જો તને સફળતા ન મળે તો દૈવમ ચ પંચમમ, પછી ભાગને દોષ દે. પરબારો ભાગ ભાગ શું કરો? કાંઈ કર્યા વિનાનો ખાટલામાં પીડ્યો પીડ્યો કે ભાગ છે, ભાગમાં છે, ભાગમાં એમ કે મૃગલું હાવજના મોઢામાં ન પડે, એને શિકાર કરવા જ નીકળવું જ પડે. કોઈ હાવજ બેઠો હોય મોં ફાડીને કે મૃગલું આવે ના, શિકાર કરવા નીકળવું જ પડે. એમ તમારે ધંધો કરવા નીકળવું પડશે, નીકળવું પડશે, નીકળવું પડશે. આળસનો ત્યાગ કરવો પડશે, કરવો પડશે અને કરવો પડશે. તો આટલા માટે હું તમને કહું છું કે રામાયણ વાંચો, ગીતા વાંચો, દેવી ભાગવત વાંચો. તો આપણે શક્તિના ઉપાસક છીએ તો દેવી ભાગવતમાં તમને એટલું જ મળી રહે, પણ તમે પોતે વાંચો. કમસે કમ એટલો નિયમ લ્યો કે કાયમ હું એક પાનું વાંચે, બે પાના વાંચે, 10 મિનિટ મોબાઈલને એક બાજુ મૂકી દ્યો. આ નહોતો એક કોકના કબાટમાંથી પુસ્તકનું ખૂન થઈ ગયેલું નીકળ્યું, એને તે ખૂની મોબાઈલ નીકળ્યો.
સાહેબ, ચારણ એક છે અને છેલ્લો દુવો જે મારે તમને કહેવો હતો એ ફરીવાર યાદી અપાવી અને આપણે દુવો કહું છું, પછી મારા શબ્દોને વિરામ. કે આનંદ કે કર્મ આનંદા હગા હરા કે હપ. આનંદ કે કર્મ આનંદા હગા હરા કે હપ. એનો જવાબ દીધો તો કે છીપરી ફાટી અને ધ્રંગ હુવો પછી લાપડિયા ધ્રમકંત. કારમીર પાણાની શિલાની માથે છીણો રાખીને ઘણનો ઘા મારો, પણ એવી પાકલ શિલા હોય કે એમાં છીણો ખૂતે ને ઉરળીને પાછો આવતો રહીએ, પણ એ શિલામાં તેથી તડ પડે અને માલિકો ધૂળ ભરાય, તે માલિકો લાપડા નામનું ખડ મૂળિયા નાખી જાય ને લીલું ધ્રમક થઈને મજા કરતું હોય. એમ આપણા ભાઈઓમાં, કુટુંબમાં, ઘરમાં જ્યાં સુધી હંપ હશે ત્યાં સુધી શીણાવની તાકાત નથી આપણી વચ્ચે ખૂતી હગે. બાકી જે હંપ તૂટશે તેથી લાપડા મજા કરતા હશે, લાપડા મજા કરતા હશે. પોતાના થઈ માં ભગવતી સોનલ આપણને તાકાત આપે, બધા એક બનીને રહીએ. હવે મેં કીધું એમ વડીલોને યોગ્ય લાગે રાખજો, ન કે વ્યવહાર પૂરતી સમજણ રાખજો. કઈ દીકરી કેનામાં દેવાય કેનામાં ન દેવાય, આટલી સમજણ રાખીને ચારણ એટલે ચારણ, બીજું 3.5 પાડા હવે આપણે બહુ ન કહીએ તો ચારણ એટલે ચારણ. બાકી આપણે કુટુંબ પૂરતું યાદ રાખવાનું, દીકરી ક્યાં દેવાય ક્યાં ન દેવાય. આપણે ઓરગેટ થતી હોય એ આપણે એ આપણા સમાજ પૂરતું. બીજા પૂછે તમે કેવા ચારણ, કેમ ચારણ, કેવા ચારણ?